તારે આજ બુધવાર છે ને? આજ બુધવાર પંદર તારીખ દસમો મહિનો બે હજાર પચીસ. નવું બાઇક લાવ્યું છે, એને વધારવા રાખા. ઘનશ્યામ મોરું જો.
આમ લેસણો જો, આમ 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 જો આમ.
નહીં તો એ રેડી રેડી વધારે તારે. એ રેડી વધાવેરી. એ બસ એ પાંચ ચાર લાખ રૂપિયા નથી સહી છે અહીંયા કઈ. હા, બસ હવે ચોખા થોડી. બસ રેડી. હા, એમાં તો આપણે વધારવાનું હોય.
હા, તમે હું જાઉં.
ના, એ રેડી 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 રેડી. અમારે ઘનશ્યામ વધાવે ભાઈ, ઘનશ્યામને બિહાર્યા હવે પછી પીસી તું વધાય.
હા,
બસ બસ, ઘણો એટલી વાર.
એ તો મારે. હા,
બસ બસ બસ, હવે પીસીનો વારો, હવે પીસીનો વારો.
પીછી પકડ તું.
પીસી વધાય તો હવે.
ચોલા કર, ચોલા કર.
નહીં, પીસી તો હાથીઓ દોરશે એમને.
તારે સોટલો કર પેલો.
એ તો કર.
હા,
એ એમને દોરી એ તો એમને ઉપર ઉપર દોરી પર હાથીઓ. હવે ભૂલી પેડા એનથી લે. હવે લાવવાના પેડા કાલ લાવવા હતા, પણ કાલ રાતે થયું મોડું.
ગોરધો પણ ખાલું મુહૂર્ત ગોરધોણું જ હોય.
હમ.
તઈ જણ ઘરમાં જાય તો કેવું એઠું.
એ જ હોય ને. સાચું મુહૂર્ત ગોળ ધાણાનું હોય.
હા, ગોરધોણું કોઈ બી હતાવર કરતો લાડી ગોરધોણા જ બેન.
હમ.
આ પેડા તો આમ શોખીન થઈ ગયા એટલે ખરું ગઈ છે.
ઘણું તો હે ઘણું તને આ તો વધારવા મળ્યું બાઈક એમ. આજ તો કઈ હમણાં
હા, હા,
બાઈક આવડે છે ને તને?
હા,
હાકે છે ને? વાહ વાહ. અમારું આવડું ટેણી બાઈક હાકે છે. અમારા ટેણીએ બાઈક લાવ્યું છે.
જી અહીંયા.
વધારી લીધું ને હવે?
એ તાર બાપાને ખવડાય, ફૂલાને ખવડાય.
હા, પેલો હાલ મુલમ કાલ.
બસ તારે ના હોય તો હું લઈ લીધું થોડું. જય મારા ધણી, જય મારા.
હા, જય તમારા.
ફૂલ ખાઈ લે. બસ બસ, વાહ વાહ.